જય મુગટરામ મહારાજ. આપણે મુગટરામ મહારાજના ઇતિહાસ વિશે વાત કરવાના છીએ. ગુજરાતમાં વડોદરા પંથકના મંજુસર ગામે બ્રાહ્મણ પિતા આદિતરામના ઘેર ઈસવીસન ઓગણીસો ત્રીસના વૈશાખ સુદ પાંચમના રોજ સંત મુગટરામ મહારાજનો જન્મ થયેલ. બાળપણમાં જ તેમના તેમના માતામહ દાજીભાઈ જાનીની છત્રછાયા હેઠળ મોટા થયા. થોડું ઘણું લખતા વાંચતા શીખ્યા. દાજીભાઈ જાની પોતે સિદ્ધ પુરુષ, માતા ગાયત્રીના ઉપાસક. દુબળું પાતળું શરીર, પણ અગાધ જ્ઞાન અને ઐશ્વર્ય ધણી બ્રાહ્મણ ભાણેજ મુગટરામ પ્રત્યે અપાર સ્નેહ. ભાણેજ મુગટરામ પણ દિલ દઈને સેવા ચાકરી કરતા. આમ જ્યારે જ્યારે માતા માતા દાજીભાઈ જાનીને આ નશ્વર દેહ છોડવાનો સમય થયો ત્યારે ભાણેજ મુગટરામ મહારાજને પોતાની પાસે પ્રેમથી બેસાડીને જમણો હાથ તેમના તરફ કરીને બોલ્યા, ચલ જા માયા, ચલ જા માયા. આટલું બોલીને બેઠા બેઠા સમાધિ અવસ્થામાં છોતેર વર્ષની ઉંમરે આ નશ્વર દેહનો ત્યાગ કર્યો. આમ સંત મુગટરામ મહારાજ માતામહ દાજીભાઈ જાનીને પોતાના ગુરુ માનતા. ગુરુ જ કૃપા સાગર છે. ગુરુની સેવા અને ગુરુ ભક્તિથી સંત મુગટરામજીને અનેક સિદ્ધિઓ પ્રાપ્ત થઈ હતી. યુવાન વયે મુગટરામ મહારાજ મુગટરામજીના ભીમલામ અનુકૂલામ એવા માતા માતા સુરજબા સાથે વિવાહ થયા. તેમનો ગૃહસ્થ ધન્ય ગૃહસ્થ હતો. સંસારમાં તેમના ત્રણ પુત્ર અને એક પુત્રી હતા. આંગણે આવતા અતિથિ ભાવિ ભક્તોને પ્રેમથી આવકાર આપી મીઠું ભોજન જમાડતા. માતા સુરજબા ગમે તે સમયે અતિથિ આવે, ગમે તેટલા આવે, પણ પોતાના પોતાના હાથે રસોઈ બનાવી ભાવપૂર્વક પ્રેમથી સૌને જમાડતા હતા. ત્રિકાળ સંધ્યા, દેવો ઉપાસના, વિશ્વો દેવો દેવ ગાયત્રી જપ અને અતિથિ દેવો ભવ, આ પાંચેય યજ્ઞોમાં તેઓ પ્રવૃત્ત રહેતા. આમ સાચો બ્રાહ્મણ ધર્મ નિભાવતા હતા. ગુરુકૃપા, ધર્મનિષ્ઠા અને ભક્તિભાવથી તેમનામાં અનેક સિદ્ધિઓ હતી. ભૂતકાળમાં શું બની શું બની ગયું અને ભવિષ્યકાળમાં શું બનવાનું છે એનું ભાવિ તેઓ કહી દેતા.
તેમની પાસે આવતા જિજ્ઞાસુ ભક્તોને ઉપરાંત દીન-દુ:ખી માણસોને કહી દેતા કે તમે ફલાણા ગામથી આવ્યા છો અને તમારે આ પ્રકારનું દુ:ખ છે અને તમારું દુ:ખ કયા કારણસર છે, દુ:ખનું નિવારણ આ છે એમ તેઓ પલમાત્રમાં જાણી જતા. કોઈના મૃતક સંબંધીઓ કયા લોકમાં અને કઈ સ્થિતિમાં છે એ પણ તેઓ કહી દેતા. આમ જે કોઈ તેમની પાસે દીન-દુ:ખિયા આવતા તેમનું દુ:ખ દૂર કરવા સંત મુગટરામ મહારાજ કરુણાના સાગર હતા. તેમના ઘેર જે કોઈ આવે, પુત્ર ના હોય તેને પુત્ર આપે, કોઈને આયુષ્ય ના હોય તેને આયુષ્ય આપે, નિર્ધનને ધન આપે, રોગીઓનો રોગ મટાડે, દુર્જનને સજ્જન બનાવે એવી અલૌકિક સિદ્ધિઓ તેમનામાં હતી. અલૌકિક વચન સિદ્ધિ હતી. તેઓ જે બોલે તે થતું હતું. આશ્રમમાં આવતા સૌ ભાવિક ભક્તોને, દીન-દુ:ખિયા, અભ્યાગતો, સાધુ-સંતો માટે હરિહર સદાય ચાલુ રહેતું. બ્રહ્મભોજન, ઉત્સવો અને ધાર્મિક મહોત્સવોમાં સૌને છૂટા હાથે દાન કરતા. આમ માતા લક્ષ્મીજી તેમના પર પ્રસન્ન હતા. બહારથી સદા કર્મયોગી અને અંતરથી તેઓ સદાય શાંત અને પ્રસન્ન રહેતા. એક વખત મંજુસર ગામમાં દુકાળ પડ્યો. વરસાદનું એકેય ટીપું પડ્યું નહીં. આમ પ્રજા બધી પાણી વિના ટળવળે છે. એમાંય પશુ-પંખીઓની તો વાત જ શું કરવી? સૌ પાણી પાણીના પોકાર કરે છે. થોડા સેવકો અને ભાવિક ભક્તોએ સંત મુગટરામ મહારાજને વાત કરી, આ દુષ્કાળમાંથી અમને ઉગારો. સંતો કરુણાના સાગર હોય છે. સંત મુગટરામ મહારાજ ઊભા થયા. હાથમાં માળા લીધી. માળા તેરવવા લાગ્યા અને આકાશમાં કાળા ડમ્મર વાદળા ઘેરાવા લાગ્યા. થોડા જ સમયમાં વીજળીના કડાકા-ભડાકા સાથે ધોધમાર વરસાદ તૂટી પડ્યો. આમ મંજુસર ગામને દુષ્કાળની આપત્તિમાંથી ઉગાર્યા. એક વખત સૌ ભાવિક ભક્તો અને સેવકો સાથે સંત મુગટરામ મહારાજ વલસાડના દરિયા કિનારે પધાર્યા છે. સંધ્યાકાળે સૌ ભાવિક ભક્તો સાથે દરિયા દેવને વંદન કરી દરિયામાં સ્નાન કરી સંધ્યા વિધિ કરીને ત્યાં અચાનક એક નાસ્તિક અધિકારી આવ્યો. તેની સાથે રાજા વિશે થોડી ચર્ચા થઈ કે રાજા જ સર્વોપરી છે. ઘડીએ અધિકારી સામે જોઈ અને સંત મુગટરામ મહારાજ બોલ્યા કે ભાઈ, દરિયો રાજાની આજ્ઞા ન માને પણ ઈશ્વરની આજ્ઞા માને હો. એમ કહી દરિયા સામે જોયું. દરિયામાં ભરતી આવતી હતી. ક્ષણભર સૌ મૌન રહીને બોલ્યા, હે દરિયાદેવ, જો તું ઈશ્વર પરની આજ્ઞા માનતો હોય તો પાછી ફરજે. આટલું બોલતા જ બધાના આશ્ચર્ય વચ્ચે ભરતી અટકી ગઈ અને ચાલીસ પચાસ ફૂટ સુધી સુધી દરિયામાં પાણી પાછા જતા રહ્યા અને નાસ્તિક અધિકારી સંત મુગટરામ મહારાજના પગમાં પગ પડી ગયો. આમ સંત મુગટરામ મહારાજ પોતાના સમાગમમાં આવતા સૌ ભાવિ ભક્તોને અધિકારી મુજબ પોતાના આ ચરણોથી બોધ આપતા સંત મુગટરામ કહેતા, ગુરુગમ અને ગુરુકૃપા વિના આધ્યાત્મિક ઉન્નતિ અસંભવ છે. સદગુરુની કૃપા જઈ જપ, તપ અને યજ્ઞથી પરમ તત્વને પામી શકાય છે. સંત મુગટરામ મહારાજ છ મહિના અગાઉ નશ્વર દેહ છોડવાની આગાહી કરી જ્ઞાન, ભક્તિ અને કર્મયોગને અહલેખ જગાવી સંત મુગટરામ મહારાજના કહેવા પ્રમાણે વિક્રમ સંવત ઓગણીસો એંસી ચૈત્ર સુદ દસમના દિવસે મહાપ્રયાણ કર્યો અને ભગવાનમાં ભળી ગયા. અનેક ભાવિક ભક્તોને સંતનો માર્ગ દેખાડનાર સંત મુગટરામ મહારાજને આપણે ભાવથી વંદન કરીએ છીએ. જય મુગટરામ મહારાજ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.